મિત્રો, આજના પ્રશ્નો માતા પાર્વતી શંકર ભગવાનને પૂછી રહ્યા છે. આ બંને વચ્ચેનો સંવાદ છે. માતા પાર્વતીનો પહેલો પ્રશ્ન છે કે મનુષ્ય કોના આશીર્વાદથી ધનવાન બને છે અને બીજો પ્રશ્ન છે કે મનુષ્ય દુઃખી જીવનને સુખી જીવન કેવી રીતે બનાવી શકે છે. તો મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં તમને બધાને નિવેદન છે કે હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયો ગમે તો કમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય જરૂર લખો. તો ચાલો મિત્રો, આપણે વાર્તાની શરૂઆત કરીએ. એકવાર ભગવાન શિવ કૈલાસ પર્વત પર બેઠા હોય છે. તે સમયે માતા પાર્વતી ત્યાં આવી પહોંચે છે અને ભગવાન શિવને કહે છે કે હે પ્રભુ, હું ધરતી લોકનો હાલ જોઈને આવી રહી છું. કેટલાય મનુષ્ય તો સુખી જીવન જીવી રહ્યા છે, પણ કેટલાય મનુષ્યોના જીવનમાં દુઃખ જ દુઃખ ભર્યું છે. આખરે આવું કેમ છે? મારા બે પ્રશ્નો છે પ્રભુ. આજે હું આ બે પ્રશ્નોના ઉત્તર તમારાથી જાણીને જ રહીશ. ભગવાન શંકર માતા પાર્વતીજીને વાત સાંભળીને બોલ્યા કે ઠીક છે પાર્વતીજી, તમે મને પ્રશ્ન બતાવો, હું તમારા પ્રશ્નોનો ઉત્તર અવશ્ય આપીશ. માતા પાર્વતી કહે છે કે પ્રભુ, મારા બે પ્રશ્નો છે. પહેલો પ્રશ્ન છે કે મનુષ્ય કોના આશીર્વાદથી ધનવાન બને છે અને બીજો પ્રશ્ન છે કે મનુષ્ય દુઃખી જીવનને સુખી કેવી રીતે કરી શકે છે. આ પ્રશ્નો સાંભળી ભગવાન શંકર બોલ્યા કે પાર્વતીજી, હું તમને એક વાર્તા સંભળાવવા જઈ રહ્યો છું. આ વાર્તાને બહુ ધ્યાનથી અને પૂરી સાંભળજો. જો તું આ વાર્તા શાંતિથી સાંભળીશ તો નિશ્ચિત તને તારા પ્રશ્નોના ઉત્તર મળી રહેશે, તને બંનેના પ્રશ્નોના જવાબ મળી રહેશે અને તને પૂરી રીતે સંતુષ્ટિ પ્રાપ્ત થશે. ભગવાન શિવ પાર્વતીજીને વાર્તા સંભળાવી રહ્યા છે. એકવાર એક વૃદ્ધ તેના જુવાન પુત્રની સાથે તેના સોફા પર બેસેલો હતો. તે જ સમયે વૃદ્ધની પાસે એક બારીમાં કાગડો બેસી જાય છે. હવે જ્યારે બારીમાં કાગડો આ બેઠો ત્યારે તે વૃદ્ધે તેના પુત્રને પૂછ્યું કે બેટા, આ શું છે? તે જુવાન પુત્રએ ઉત્તર આપ્યો કે આ કાગડો છે. થોડીવાર પછી વૃદ્ધે તેના પુત્રને પાછું પૂછ્યું કે આ શું છે? તેના પુત્રએ ફરીથી ઉત્તર આપ્યો કે પિતાજી, આ કાગડો છે. થોડીવાર પછી તે વૃદ્ધ પિતાએ તેના પુત્રને ત્રીજી વાર પૂછ્યું કે બેટા, આ શું છે? આ વખતે તે જુવાન પુત્ર ગુસ્સે થઈ ગયો અને છણકો કરીને બોલ્યો કે આ કાગડો છે પિતાજી. હવે થોડીવાર પછી તે વૃદ્ધ પિતાએ ચોથી વખત તેના જુવાન પુત્રને પૂછ્યું કે બેટા, આ શું છે? તો આ વખતે પુત્ર તેના પર ખૂબ ખીજવાયો અને કહ્યું કે તમે મને વારંવાર એક જ સવાલ કેમ પૂછ્યા કરો છો?
કેમ પૂછી રહ્યા છો? હું તમને કેટલી વાર બતાવી ચૂક્યો છું કે આ એક કાગડો છે, તો પણ તમે મને વારંવાર પૂછો છો. મને આ સમજતા નથી આવડતું કે તમે એક જ પ્રશ્ન વારંવાર કેમ પૂછી રહ્યા છો? મિત્રો, ભગવાન શિવ પાર્વતીજીને કહે છે કે વારંવાર પ્રશ્નો પૂછવાના કારણે તે પુત્ર હતો તે તેના પિતા પર ખીજવાઈ ગયો, ગુસ્સે થયો. તો થોડી વાર પછી તેના વૃદ્ધ પિતા તેના રૂમમાં ગયા અને એક જૂની ડાયરી લઈને પાછા આવ્યા. આ ડાયરીને વૃદ્ધ પિતાએ તેના પુત્રના જન્મ પછી બનાવી રાખી હતી અને એક પેજ પર ખોલવા પર તેના પુત્રને તે પેજ વાંચવા માટે કહ્યું. તો તેમાં લખ્યું હતું કે આજે મેં મારા 3 વર્ષનો નાનો પુત્ર સોફા પર મારી સાથે બેઠો હતો, તો ત્યારે જ અચાનક એક બારીમાં એક કાગડો આવીને બેસી ગયો અને મારા પુત્રએ મને 23 વાર પૂછ્યું કે પિતાજી, આ શું છે? અને મેં મારા પુત્રને 23 વાર ખૂબ જ પ્રેમથી જવાબ આપ્યો કે બેટા, આ એક કાગડો છે. મેં તેને દર વખતે પ્રેમથી ગળે લગાવ્યો અને જવાબ આપ્યો અને તેને મને 22 વાર ફરીથી આ જ સવાલ પૂછ્યો. હું આ વાતથી બિલકુલ પણ ચીડાયો ન હતો કે મારો પુત્ર મને વારંવાર આ જ પ્રશ્ન કેમ પૂછી રહ્યો છે, પણ મારો પુત્ર મને જેટલી વાર પૂછી રહ્યો હતો તેટલી વાર મને તેની ઉપર પ્રેમ આવી રહ્યો હતો. તે પુત્ર કોઈ બીજું નહીં પણ તું જ હતો. જ્યારે તું નાનો હતો ત્યારે તે મને 23 વાર પ્રશ્ન પૂછ્યો કે આ શું છે, તો મેં તને ખૂબ જ પ્રેમથી 23 વાર સવાલનો જવાબ આપ્યો. અને જ્યારે આજે એક પિતાએ તેના પુત્રને 4 વાર પ્રશ્ન પૂછ્યો તો તેને ગુસ્સો આવવા લાગ્યો. બેટા, તું વિચાર કે તું જ્યારે નાનો હતો તું મને જેટલું પૂછતો એટલું જ હું પ્રેમથી તને સમજાવતો હતો, કેમ કે હું તને ખૂબ બહુ પ્રેમ કરતો હતો. મેં તને આટલો મોટો કરવામાં કેટલાય કષ્ટ ઉપાડ્યા છે, કદાચ તું નહીં સમજી શકે. હું એવું જ સમજતો હતો કે એક દિવસ મારો પુત્ર મોટો થઈને મારું ધ્યાન રાખશે. આ સાંભળ્યા પછી મનમાં ને મનમાં તે પુત્ર શરમ અનુભવતો હતો અને તેના વૃદ્ધ પિતા તરફ કરેલા વ્યવહાર પર ખૂબ જ પછતાવા લાગ્યો. જ્યારે તેને ખબર પડી કે તે નાનો હતો ત્યારે એક જ પ્રશ્ન વારંવાર મારા પિતાજીને હું પૂછ્યા કરતો હતો, ત્યારે પિતાજી મને ખૂબ પ્રેમથી સમજાવતા અને હંમેશા એક નવી રાહ બતાવતા હતા. અને આજે મારા વૃદ્ધ પિતાજી સાથે કરેલા વ્યવહારથી ખૂબ જ શરમ અનુભવી રહ્યો છું. મિત્રો, ભગવાન શિવ પાર્વતીજીને કહે છે કે તારો પ્રશ્ન છે કે મનુષ્ય કોના આશીર્વાદથી ધનવાન બને છે, તો સાંભળ. માતા પિતા તેના બચ્ચાને જન્મ આપે છે અને તેની પરવરિશ કરે છે.
અને આ વિચારે છે કે મારો પુત્ર ભણી ગણીને એક દિવસ મોટો થઈને અને જ્યારે અમે વૃદ્ધ થઈશું ત્યારે આપની સેવા કરશે, આપણું ધ્યાન રાખશે, આપણો હરપળ ખ્યાલ રાખશે. જે કોઈ મનુષ્ય તેના માતા પિતા પ્રતિ શાંત, આજ્ઞાકારી, નમ્ર અને દયાળુ હોય છે, પોતાના માતા પિતા તરફ વિચારશીલ રહે છે, જે તેના માતા પિતાને હંમેશા ખુશ રાખે છે અને તેમની નિસ્વાર્થ સેવા કરે છે, જીવનમાં તેવા મનુષ્યો પર મા લક્ષ્મીની હંમેશા કૃપા રહે છે અને તેમનું ભાગ્ય ઉદય થાય છે અને ક્યારેય તેમને કોઈ પ્રકારનું કષ્ટ નથી હોતું. આવા મનુષ્યોનું જીવન હંમેશા સુખમાં વ્યતીત થાય છે અને તેમના જીવનમાં ક્યારેય ધનની કમી નથી રહેતી. કેમ કે જે મા બાપ હોય છે તે હંમેશા તેમના પુત્રને તુફાન કે ગરમીને દેખ્યા વગર જીવનમાં આવનારી બધી જ પરેશાનીઓ પાર કરે છે. જીવનમાં તે બધી જ મુસીબતોનો સામનો કરે છે કે જેનાથી તેમના છોકરાઓને, તેમના પુત્રો પુત્રીઓને સુખની અનુભૂતિ થઈ શકે અને એક દિવસ મોટા થઈને તેઓ તેમનો ખ્યાલ રાખી શકે. મિત્રો, ભગવાન શિવ કહે છે કે હે પાર્વતી, યાદ રાખજે કે જે મનુષ્યના ઉપર તેમના વૃદ્ધ માતા પિતાના આશીર્વાદ હોય છે તેવા મનુષ્યનું જીવન હંમેશા ધનથી ભરેલું હોય છે. મા લક્ષ્મીજી સદાય તેમના ઘરમાં નિવાસ કરે છે. હવે તારો બીજો પ્રશ્ન હતો કે મનુષ્ય દુઃખી જીવનને સુખી કેવી રીતે બનાવી શકે છે? તો હું તને વાતો બતાવી રહ્યો છું, તે વાતોને ધ્યાનથી સાંભળો. જે લોકો આ વાતો તેમના જીવનમાં ઉતારશે તેમનું જીવન નિશ્ચિતપણે સુખી થઈ જાય છે. વ્યક્તિએ ક્યારેય ખોટું કાર્ય ન કરવું જોઈએ, કેમ કે તે ખોટું કાર્ય કરે છે પણ તેનો આનંદ બીજા બધા લોકો ઉઠાવે છે. ફક્ત અધર્મ કરવાવાળો વ્યક્તિ પાપોનો ભાગી બને છે. વ્યક્તિને ક્રોધ, લાલચનો ત્યાગ કરી દેવો જોઈએ. આ આત્માનો નાશ કરવાવાળા નરકના દ્વાર માનવામાં આવે છે. લોકોને પિત્ત, ડર, ક્રોધ, આળસ તરત છોડી દેવું જોઈએ, કેમ કે આ બુરાઈઓ મનુષ્યને ક્યારેય સફળ નથી થવા દેતી. ઈર્ષ્યા કરવાવાળા, અસંતુષ્ટ રહેવાવાળા, ક્રોધ કરવાવાળા તથા શંકા કરવાવાળા અને બીજાના ભાગ્ય પર જીવવાવાળા લોકો પૂરા જીવન દુઃખી રહે છે. જે લોકો મુસીબતમાં દુઃખી નહીં થતા અને ધૈર્યથી કામ કરે છે તે હંમેશા સફળ હોય છે. જે લોકો ભરોસામંદ નથી તેમના પર ક્યારેય વિશ્વાસ ન કરવો, પણ જે લોકો વિશ્વસનીય હોય તેમના પર પણ વધારે અધિક ભરોસો ન કરવો જોઈએ.
અને 500 ધન લાભ, સારું સ્વાસ્થ્ય, આજ્ઞાકારી સંતાન, શ્રેષ્ઠ જીવનસાથી અને ઈચ્છાઓ પૂરી કરવાવાળી વિદ્યા જેમની પાસે હોય છે તેમનું જીવન હંમેશા સુખીજી માતાને કહે છે કે હવે હું તને અંતમાં એક અનમોલ વાત બતાવું છું. જે લોકો ક્ષમાને દોષ માને છે તે લોકો જીવનમાં હંમેશા દુઃખી રહે છે. આ કારણે જ હંમેશા જે મનુષ્યના અંદર ક્ષમારૂપી ગુણ હોય છે તે હંમેશા તેમના જીવનમાં સુખી હોય છે. તો મિત્રો, આ પ્રસંગથી આ શીખ મળે છે કે આપણે હંમેશા આપણા મા બાપની સેવા કરવી જોઈએ, કેમ કે જેમણે આપણે આ શરીર આપ્યું છે અને આશા લઈને તેમણે આપણી પરવરિશ કરી છે કે એક દિવસ મોટો થઈને આપણો પુત્ર આપણી સેવા કરશે, આમ આપણું શેષ જીવન સુખી કપાશે. મનુષ્ય તેના જીવનમાં ધનવાન ત્યારે જ બની શકે છે જ્યારે તેના સાથે તેના વૃદ્ધ માતા પિતાના આશીર્વાદ હોય છે, ત્યારે જ લક્ષ્મી તેમના ઉપર કૃપા વરસાવે છે. અને દુઃખી જીવનને સુખી બનાવવા માટે ભગવાન શિવની બતાવેલી વાતો જીવનમાં ઉતારો ત્યારે ખુશી ખુશી તમારું જીવન સુખમય બની જશે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. જય ભોલેનાથ.